કુદરતના વરસાદના કહેરની સામે સામાન્ય માણસ તો શું ટકી શકે, પરંતુ એમાં પણ પોતાના સમાજ માટેની લાગણી, પોતાના સમાજ માટેનો ભાવ, એના માટે કંઈક કરી છૂટવાની તમન્ના, એના માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પાટણ નગરના સ્વયંસેવકોને જ્યારે આ સમાચાર મળ્યા કે સાંતલપુરમાં ખૂબ ખરાબ પરિસ્થિતિમાં ખૂબ જ વધારે વરસાદ હોવાના કારણે ગામડાઓમાં ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે, પોતાના ઘરોમાં પાણી ભરી ગયું છે, બાળકો અને વડીલોને પણ ખૂબ જ મુશ્કેલી અનુભવી રહ્યા છે, ત્યારે પાટણ નગરના સ્વયંસેવકોએ નગરની બધી જ વસ્તીમાંથી ખૂબ જ મોટા પ્રમાણમાં સારી એવી સંખ્યામાં જુદા જુદા પ્રકારના અન્ન અને જરૂરી સાધન સાથે એ વિસ્તારમાં મોકલવા માટેનો પ્રયાસ કર્યો છે. અને આ વખતે જ્યારે સાંતલપુરમાં આ પ્રકારની તબાહી આવી ત્યારે જોવાની વસ્તુ એવી પણ છે કે નગરની સોસાયટીના માતાઓ બહેનોએ પણ રાત્રે દસ વાગે જાગીને પણ જરૂરી સુખડી, રોટલી, ભાજી આ પ્રકારની જરૂરિયાતની વસ્તુઓ તરત બનાવીને સવાર સુધીમાં આપણને બધાને પહોંચાડી દીધી છે. અને એમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ અને અન્ય પરિવાર ક્ષેત્રના કાર્યકર્તાઓએ પણ ખૂબ જ સારી રીતે મહેનત કરીને આજે એક સરસ મજાનું કામ કરવાનો પ્રયાસ કર્યો છે. અને આ પ્રકારના કામમાં જ્યારે સમાજ જાગૃત થાય છે ત્યારે સમાજ એનામાંથી હાશકારો મેળવી શકે છે, એવું આપણે બધા અહીંયા જોઈએ છીએ. તો સમાજની જાગૃતિ અને એના દ્વારા સમાજ સાથેનું પોતાનું અનુસંધાન રહે એ પ્રકારનો પ્રયાસ પાટણનગરના સ્વયંસેવકોએ અને અન્ય ક્ષેત્રના કાર્યકર્તાઓએ ખૂબ સારી રીતે કર્યો છે, એ હું આ માધ્યમ દ્વારા જણાવું છું.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.